નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Voting, વટ અને Vadodara, અવસર લોકશાહીનો. Vadodara લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી સાત મે બે હજાર ચોવીસના રોજ યોજાવાની છે. ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્રના સઘન પ્રયાસોમાં હવે Vadodara શહેરના કેમિસ્ટ અને druggist association, Apollo pharmacy, Medkart pharmacy સહિત માંજલપુર, મકરપુરા, તરસાલી, માણેજા અને ગોરવા વિસ્તારના કેમિસ્ટ જોડાયા છે. મંગળવારે એસોસિએશનની ખોરાક અને ઔષધ નિયમન તંત્રના મદદનીશ કમિશનર સાથે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં એસોસિએશન દ્વારા મતદાન કરી અને તેની નિશાની બતાવ્યા બાદ મેડિકલ સ્ટોર પરથી દસથી પંદર ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એસોસિએશન દ્વારા શહેરના મેડિકલ સ્ટોર પર પંદરસો જેટલા મતદાન જાગૃતિ અંગેના સ્ટીકર અને જાહેર સ્થળોએ મતદાન જાગૃતિ માટેના બેનર લગાવવામાં આવનાર છે. મેડિકલ સ્ટોરના પ્રવેશ દ્વારે મતદાન જાગૃતિના સ્ટીકર પણ મૂકવામાં આવ્યા છે.